રાજકોટ જિલ્લાના ઉપલેટાના ઢાંક અને ઝાડ ગામની સીમાડા વચ્ચે જીજુ રિઝર્વ નેસ તરીકે ઓળખાતા વિસ્તારમાં ગેરકાયદેસર લાઈમસ્ટોનનું ખનન રોકવા માટે ધોરાજી પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક તથા ઝાડ ગામના સીમાડા વચ્ચે જીંજુરી ઝાર નેસ તરીકે ઓળખાતા વિસ્તારમાં સરકારી જમીનમાં બિલ્ડિંગ લાઈમસ્ટોનની કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ઝાડ ગામના માથાભારે શખ્સ કરશનભાઈ રાજાભાઈ હુંબલ દ્વારા ગેરકાયદેસર લીસ્ટ ચલાવે છે અને

બિલ્ડિંગ લાઈમસ્ટોન ની કોઈ પણ વગર ઝાડ ગામના માથાભારે સક્ષ દ્વારા ગેરકાયદેસર લીસ્ટ મારી નાખવાની ધમકી આપી ત્યારે આજરોજ ઉપલેટા મામલતદાર અને આ બાબતે આવેદન પત્ર પાઠવવામાં અને આ ગેરકાયદેસર ખનનને બંધ કરવા માટે તેવી માંગ કરવામાં આવી વિશ્વરાજ શ્રી રામ આવું છું અમારા ગામમાં ડુંગર ચાલે

જે ખાણ હાલે છે એ બંધ થઈ જવી જોઈએ એ મપાઈ ને પછી એની જે સરકાર ધારા ધોરણ પ્રમાણે પેનલ્ટી હોય એ પેનલ્ટી એ વ્યક્તિ પાસેથી લેવામાં આવે મારું નામ વાળા જયદીપ સરભમ છે ગામ ચરલિયા તાલુકો ઉપલેટા અમારા વિસ્તારમાં ઝાર ગામમાં ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર રીતે ખાણ ખનીજ ચોરી કરી રહ્યા છે બિલ્ડિંગ લાઈમસ્ટોન ના પથ્થર કાઢી રહ્યા છે ચાર મહિનાથી સતત ખાણ ચાલુ જ છે અમને જાણ થતા અમે એને રૂબરૂ ટેલિફોનિક દ્વારા જાણ કરી કે ભાઈ ગેરકાયદેસર રીતે તમારું ચાલુ છે ને આજુબાજુમાં ગૌચર આવેલ છે તે લોકોને અમે જાણ કરી તેમને અમને રૂબરૂ બોલાવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે તે પછી અમે આજ રોજ મેકિકમાં ફરિયાદ પણ કરેલી છે મામલતદાર સાહેબ પ્રાંત અધિકારી ધોરાજી કલેક્ટર સાહેબ ખાણ ખનીજ જે ને મંત્રી સાહેબ ભાવિદર પોલીસ સ્ટેશન ને સીએમ સાહેબ ને આ બાબત અમે એવું કહી છે કે તાત્કાલિક ધોરણે અધિકારીશ્રીને એટલી નમ્ર અપીલ છે કે આને તાત્કાલિક રીતે બંધ કરાવવો ને જે પ્રકારનું એને ખનીજ ચોરી કરી છે તેના કાયદેસરના ખાદા મપવી તેની માથે પહેલા નખવો નાખવો